રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે ચૈતર મહિનાની થઈ ગઈ છે હાથમ અને આપણે સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે શીતળામાના દર્શન કરવા. એટલે અત્યારમાં આપણે શીરાવા નથી, શીરામણ તો બધું કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. બહાર આપણે આમ તો ફળિયામાં જ રાંધતા હતા, પણ ચૂલે બનાવતા એ ચૂલા તો આપણે કાલે ઠારી વાળા હતા, એટલે ઈટું મૂકીને મંગાળો બનાવ્યો ના સાન રોટલી ને એવું આપણે બનાવ્યું છે. પણ આપણે પેલા સીતારામાના દર્શન કરી આવશું ને કુલર ને એવું બધું જોવારી આવશું ને પછી પ્રસાદી કુલરની પ્રસાદી લઈશું ને પછી આપણે શિરામણ કરવાનું છે. અત્યારે જો ચૂલા હજી જગ્યા છે એટલે મંગાળો અહીંયા કર્યો હતો ને ઓલા બે ચૂલા તો આપણે કાયમ રાંધતા હોય એ બે ચૂલા તો ઠારી વાળા હતા, એટલે અહીંયા મંગાળો બનાવી ત્યાં રસોઈ બનાવી છે. તો બસ આપણે નાઈ નાખ્યા છીએ ને બા ને અંકિતા બેન ને શિવાની ને ત્રણે નાવા ગયા છે. બધા નાઈ નાખે ને પછી તૈયાર થઈ જાય પછી આપણે હાલતું થવાનું થાય. શિવાની બેન ને વિહાનભાઈ ને બધા તૈયાર થઈ ગયા. વિહાનભાઈ તો પહેલી વાર જશે સીતામાન દર્શન કરવા, નહીં ટોપી પહેરીને તડકો ન લાગે એટલે. ને શિવાની બૂટ નહીં પહેરવાના તારે? બૂટ હા ભલું ભલું કરવા જો, એ ભલું ભલું કરે. હાલો અંકિતા બેન ક્યાં ગયા? બધું તૈયાર કરવાનું છે. રૂમાલ આપણે લઈ લીધો છે, કુલર બનાવી પ્રસાદી માટે, સુંદડી ને ઘઉં ને એવું બધું આમાં છે. કુલર કેવી કુલર બનાવી છે, આવી પ્રસાદી છે અને આમાં દિવાલ એવું બધું લીધું છે. હાલો તો હવે સીતારામમાં જવાની તૈયારી છે. હવે રૂમાલ આમ ફેંકી દેવી, પછી હાલીને જવાનું છે. નહીં હા લઈ લેવાનું છે, તું ને તારે નથી લેવાનું, તું થોડી ઉપાડી એક હેઠો નાખી દીધો રૂમાલ લ્યો. તો શિવાની બેન અમે આવતા રહ્યા શીતળામાં ને સરસ મજાના જો ઘણા ખરા પગ્યા લાગીને જતા રહ્યા હોય. આપણે પણ હવે અત્યારે આવ્યા છીએ, ગોળ લાવ્યા છીએ ને કુલરના સોથ મૂકવાનો છે ને બધા જો આ રીતે મૂકેલા છે. દીવા કરવાના છે, અગરબત્તી તો કરી વાળી. અને શિવાની બેન અમારે હારવાર બધું લેવું જ હોય. આ ઘડીક બેસ જો, આ ભલું ભલું કરો.
માને ભલું ભલું
જો વિહાનભાઈ ને કેમ થાય છે? વિહાનભાઈ ને નથી ગમતું હે?
નીંદર આવે.
નીંદર આવે છે. દર્શન કરવા આવ્યા છે હે વિહાનભાઈ સીતારામમાં દર્શન કરવા પહેલી વાર આવ્યો છે. હું દર્શન કરી લો. હાલો શિવાની ને આમ આમ પાછી બેહારો ને શિવાની વહી જાય. શિવાની ને બેહવું જ ન હોય, ઢુક આખું બેહવું જ ન હોય, ટુકડું ટુકડું જ બેહવું હોય.
ભલું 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 માને માને
એને એમ કે હું એમ કરું એમ કે હો. વિહાન ભલું ભલું કરો દીકા, ભલું ભલું કરો. જો
સમજો શિવાની જો તો એનો વાંધો નહીં.
બાળક કેવાય તો એવું કરે. વિહાને ન બોલાવો ને તો વિહાને રોવા મળે. જોવો તો વિહાને બોલાવ્યા રાખવાનો. સુંદડી ને એવું બધું લેવા હે માતાજીનું.
વિહાન.
હવે પ્રસાદી શિવાની ખાવા મળે એટલે હાલે હવે. નહીં શિવાની?
આ બે ભલું ભલું કર.
ભલું ભલું કરતો, ભલું ભલું કેમ કરાય?
આગળ છે ને,
ભલું ભલું કરતો
આગળ આમ.
જો કેમ હોય પછી એને પ્રસાદી ખાવામાં છે. હાલો તો દીવાને એવું કરવા આવી, પછી સીતારામના દર્શન કરવા આવી આપણે. અને વિહાન ભાઈએ જો ફોન કરવાનું ચાલુ કરી દીધું છે. વિહાન ઘોડે શિવાની પજે લગાડે, વિહાન ને એમ પજે લગાડ્યો, શિવાની ને હોતા ને એમ. બાળ મંદિર ટુકડું છે ને એટલે શિવાની બા ને એનો ભૈલો ને બધા બાળ મંદિર બાજુ હાલતા થયા છે. અને અમે અત્યારે અહીં બેઠા છીએ દેખ દેગડી કરવા. આપણા એક બનાવી, એક આ બનાવી. બા પાડી દેતા નહીં બનાવવામાં,
સીતારામ મથારા હોય ને.
એટલે બાય બનાવે છે. દેખ દેગડી બનાવી સીતામાં આવી ને પૈસા લાગવા. એટલે અંકિતા બેન આ બાજુ કેટલી બનાવી? ત્રણ બનાવી. અંકિતા બેન બનાવે આ બાજુ. જો હાલો દેખ દેગડી બની ગઈ છે ને હવે પછી ધીમે ધીમે આપણે ઘર બાજુ હાલતા થઈ જાય. તો શિવાની બેન તૈયાર પાછા થઈ જશે ને એના પપ્પા અત્યારે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હવે નહીં?
રામ રામ ને સીતારામ ડાયરા ને તો હવે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે આપણે ગામમાં જવાનું છે, કથા છે, બપોરની જમણવારી છે. કોની ભલે છે?
કોના ઓલે છે અહીંયા શિવાની? શિવાની મામા ઘરે.
કોને ભલે છે? એ મામાના ઘરે, તારા માસી ના ઘરે કે તો.
હા, મારા માસીના ઘરે, શિવાનીના મામાના ઘરે. અંકિતાબેન તૈયાર થઈ જશે, બાય તૈયાર થઈ જશે અને હું તો પણ તૈયાર જ છું. અને કથા એટલા માટે છે અને જમણવારી એટલા માટે છે કેમ કે મારા માસી ને મારા માહા એ હરિદ્વાર ફરવા ગયા હતા, યાત્રામાં ગયા હતા, યાત્રામાંથી પાછા આવતા રહ્યા છે એટલે એવું બધું આયોજન છે, એટલે અમારે બધાને જવાનું છે. એવું છે ને?
હાલો બે જાઓ હવે, બપોર નહીં સડાવ હોય ને. હાલો એક બે ફોન હતો ને આવી ગયા.
હાલો તમારે આવવાનું છે? સીધા અમે પગે લાગવા ગયા ને પછી કાકડી અમારે અહીંયા મહેમાન આવી ગયા તો ચા પાણી કર્યા ને એવું બધું કર્યું ને તો ઘણું ખરું મોડું થઈ ગયું. પણ હવે તૈયાર થઈ જાય છે ને તો હવે હાલતા થઈ જાય નહીં. પછી સત્યનારાયણ ભગવાનનો શીરો હતો ને ખાવાનો છે, કથા હતા ને સાંભળવાની છે પછી નહીં.
એ બપોર પછી, અત્યારમાં તો.
બસ હવે જઈને સીધું જમણવા પછી એ તો ઘણું ખરું હવે તૈયાર થઈ ગયું છે ને કાંઈક હશે એ કરાવશું ને પછી જમવાનું બપોરે થઈ જાય. તો બસ હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. તો માસી હરિદ્વારથી જો હાલતા રહ્યા છે અને બધા હાટું સાદરું ને એવું લાવ્યા છે, ગંગાજળ ને પ્રસાદી અને હરિદ્વારથી સાદર, ગંગાજળ ને પ્રસાદી ને એવું બધું લેતા આવ્યા છે ને બધાને તે બેનો ને માસી. કાનુડો આવા હરિદ્વારથી આવા કપડા લેવા હે કે ગોકુળ મથુરા થી લાવ્યા? હે બા ક્યાંથી લાવ્યા બા કપડા આવા? હે આમથી ને આમથી. તો અમાર માસી હરિદ્વાર ફરીને આવ્યા છે ને, કેવી મજા આવી માસી? એમ જો આમ જો શિવાની.
હરિદ્વાર બહુ બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. હરિદ્વાર, ગોકુળ, મથુરા, ઉજ્જૈન, દેવપ્રયાગ અમે બહુ ફર્યા ને બહુ જ આનંદ આવ્યો. ને સૌ લોક જાજો તો તમારા આત્માને બહુ બહુ ખૂબ ખૂબ શાંતિ આવશે, મળશે. ના જાશો ના ભગવાન જે જે ધામમાં ગયા હતા ને એ બધી વ્યાખ્યા આપણને સમજાય છે ને તો આપણને બહુ જ આનંદ આવશે, બહુ જ આનંદ આવશે.
હમ.
જય ભગવાન.
જય ભગવાન.
હાલે શિવાની, આ તારા હાટું આણ્યું છે, લે મારા દીકરાને બાંધ દો.
લે આમ જો શિવાની હાટો હતા ને ભેટ કાંડો જો
લે આ આ હાથે લે બેટા, લે મારા દીકરાને બાંધી દો.
રુદ્રસ ના પારા વાળું ને શિવાની ને બહુ મજા આવી.
હા, રુદ્રાક્ષ ના પારાનું આણ્યું છે.
જો માસી ગંગા જળ એવું બધું લેવા છે ને બહુ મજા આવી ને માસી.
લ્યો, બહુ આનંદ આવ્યો, લ્યો.
હા, જેને ફર હોય ને એ જરૂર જાયજો. મારે નથી નવરાઈ મળે, નકર અમે જાય જઈએ કે જઈએ કે જો તો હબ હબ નવરા થઈ.
હા, અરે જીગર કરીને વયા જ જવાનું, આપણે કઈ લાવ્યા નથી ને કઈ લઈ નથી જવાના.
હા
આ બધું એનું છે એટલે એના થોડુંક અર્પણ કરો.
હા, ઈ હાચી વાત નઈ. લો પછી હરિદ્વાર ની ખાવ બધા લ્યો.
હા,
તો અંકિતા બેને તો આટલી બધી પૂરી વણ નાખી નઈ, તમે વણી?
ફરવી છે.
હવે ખાલી ફરો છો, તળાવવાનું આદમી નું કામ છે ને બાઈ વણીને તૈયાર રાખી છે ને હવે અંકિતા બેન ની અંબાવે છે ને એવું કરે છે નઈ, પછી જમવાનું હજુ વાર છે.
તે બ્રાહ્મણ અસત્ય નિર્ધન હતો, એની પાસે ધન નહોતું. ભૂખ્યો અને તરસો તે બ્રાહ્મણ વ્યાકુળ વ્યાકુળ થઈ રોજના નિયમ પ્રમાણે એક કાશી ક્ષેત્રમાં ફરતો. તો રસોઈ મારે હાથે બનાવી, હવે પ્રાણ જીવન કામ કાજ રે મારા પ્રેમની થાળી, પ્રાણ જીવન. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ, કૃષ્ણ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ, કૃષ્ણ
લે
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ, કૃષ્ણ.
લેવો શીખા લઈ
બોલો સત્યનારાયણ દેવ
ગ્લાસ લઈ આવ્યો આમાં નાખ દે, આમ પૈસા નાખ દે, આમ કર, અરે આમ કર, આમ સીતારામ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
શિવાની બેન એવા આટા મારે છે નહીં, મહીપાલભાઈ ને આપણે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી ખાધી અને શિવાની બેને કાંઈ ખાવા નથી દીધી. જો દોડા દોડ કરે છે એટલે આપણે એની વાવ છે. હાલો ગોર દાદા કાંડું બાંધી દે, હાલો કાંડું બંધ થઈ આવી ગોર દાદા ભાઈ. હાલો હાલો બધાને કાંડું બાંધવાનું ને એવું હાલે છે. જો ના બધા પ્રસાદી જ ખાય છે, બધા છૂટા પ્રસાદી ખાય. શિવાની બેન આવે ને પપ્પા ને તાંગડામાં. જો શિવાની આવી વાત, શિવાની ને કાંડું બાંધી દો. હાલો દો કાંડું બાંધવાનું દો. શિવાની કે ક્યાં બાંધવાનું કાંડું? શિવાની
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ પ્રવાંતો. હાલો હવે જા
બેદા બેદા તને બાંધી દે કાંડું બેદા.
હરે ઓમ સ્વસ્તિ ન અંધરો રદ સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષારક્ષો યરિષ્ટમે, સ્વસ્તિ નમ બૃહસ્પતિ. દાદા જાઓ જાઓ.
હાલો તો ઉતરી જાઓ, ઘર આવી ગયું. હાલો ઉતરવાનું નામ નથી લેતી આમ તો.
હજી બેઠું, હજી ગાડીમાં બેહી રહેવું.
હાલો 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 લઈ તો લે હવે વળે પાછું લે, પણ મારે ઉતરી જવું છે આગળ લે.
હાલ હાલો હાલો લે
હા
હાલો તમે ઉતરી જાવ એટલે ઈ હોતા નું આવે. આમ જો
આપણને હેન્ડલ તો ચાલે જો, કેમ ડ્રાઈવર હોય મોટો. હાલે જાય.
મોટા પાયે ડ્રાઈવર થઈ ગયો છે. હાલો આમ ઈ
હા હા બહુ આજ તો તોફાન કર્યા, નકરી રખડ્યા રખડ્યા જ કરી, ક્યાંય પોરો નહીં
હાલો આમ તોફાન નહીં ને આમ તોફાન પૂરો ન થાય, આપણને શાંતિ બેહવા ન દે. કેમ કે આ વાઈ જાય તો આપણે લેવા જ જવું.
થઈ ક્યાં પગથિયા ચડીને બેહે એમ શું કરશો?
અને આમ સમજો આમ જીભડ પકડે પછી
આમ હાથ લઈ લેતો લાય ને કઈ ખેંચી લો, ખેંચી લો, લે ખેંચી નાખવી છે.
પછી પાછી એવું કરે.
એવું નહીં શીખવાડું રે ને, એમ જ કરે નકરી. અને વિહાનભાઈ ની કે ને ભાઈ હે.
વિહાનભાઈ ની હબી આવ્યા હતા.
હમ
તો સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હોતાને આપણે પોગાડી છે વિહાનભાઈ ને એની મમ્મીને ખાવાની. તમે ખાધી નથી ખાધી? તમે ના જતા નતા. અંકિતા બેન ને શિવાની બધાએ તો પ્રસાદી લીધી જ છે. એટલે જ હું આ વસના મમ્મીને વિહાન ને સત્યનારાયણ ભગવાનની. વિહાનભાઈ તો હુઈ ગયા લાગે છે. હાલો પ્રસાદી છે અને વિહાનભાઈ તો આરામ કરે છે. વિહાનભાઈ જાગે ને ત્યારે એને પ્રસાદી ચખાડવાની છે ખાલી. તમે પ્રસાદી ખાઈ લો, બાકી બધાય પ્રસાદી તો ખાઈ લીધી છે. અને પાડાને જ શેતુરિયા બાંધી દીધો હે આજ તો, કેમ કે હંધાય વીએ ગયા હતા. પછી વાંસના મમ્મી ને વિહાનભાઈ વીએ હતા. શું કરે છે તેને દેખરેખ રાખવા ઘરે બાંધી દીધો છે, ઘરે નહીં.
પાડા ભાઈને એને બાંધી દીધા. નીણ બીણ નો પૂળો મૂકેલો છે, પણ કાંઈ ઈ હજુ નીણ ખાવા શીખે. ધૂળ નહીં ખાઈ જાતો ને ક્યાંક ખાઈ જાય, સિવાયની ઘોડે ધૂળ ખાઈ જાય. પાડા નનકા હોય ને વાસરૂ પાડા ઈ હોત ને ધૂળ ખાઈ જાય એવું હોય, પણ આને લગભગ હજી નહીં ખાધી હોય, મોટું ધૂળ વાળું લાગે છે. નથી ખાધી ને, ખાવાની નથી ધૂળ આપણે કાંઈ.
તો આપણે અહીંયા નાના પાટાભાઈ જો અહીંયા બેઠા છે, આરામ કરે છે, કેમ કે આપણે ઢોર બાજુ નથી રાખ્યા, કેમ કે અહીંયા કૂતરાની બધા જો આવી જાય તો ફેર હજી તો હાવ નાનો જ કહેવાય, એટલે હેરાન કરે, એટલે કીધું આપણી નજર સામે રહે. અને અહીંયા આપણે હવે વાસીતા વાસીતા એવું બધું કામકાજ કરવાનું હાલે છે, ફટાફટ ગોબર ગોબર લેવાનું હાલે. કેમ હાલે?
તો હવે તો વાહિદા ને એવું કરવું પડે ને, અત્યાર સુધી તો સત્સંગમાં ને એમાં બધે હતા કથામાં.
કથામાં ને એમાં જ હતા કયો તો.
હા, કેના વીએ ગયા હતા આપણે હે.
હા
પછી આવા નોર્મલ નું ને એવું બધું હંધાય પાછા વીએ જ ગયા હતા. વિહાન ફાન એની મમ્મી હતું હમણાં આવ્યા, એટલે કઈ બધું કામ તો પડ્યું જ હોય, બધું કામ તો ન થાય ન થાય.
થઈ.
એટલે હવે
અને આપણે જો તાજે તાજી આવડી આજ ભેંસ જ હમણાં વિવાણી છે, એટલે હવે આપણે દૂધની કાંઈ ઉપાધિ નહીં. ઓલી ભેંસ તો એક ટાણું થઈ ગઈ હતી, આવડી આ ક્યાં ગઈ?
એ
આવડી આ આ ભેંસ તો એક ટાણું થઈ ગઈ હતી, આજ આજ જાય કાલ જાય એમ થઈ રીતે.
આવડિયા
એટલે આમ બધાને ઘરમાં બીક હોય, ભાઈ ઢોર વસકી જાય તો દૂધની તકલીફ થાય, છાશની થાય, એટલે ખાવામાં ફૂલે ફૂલ તકલીફ થાય, મજા જ ન આવે. છાશ વગર તો તમને બધાને ખબર જ હશે કે ધરાઈને એમ કે પેટ ધરાઈને ખાવાની મજા જ ન આવે. છાશ હોય ને તો આમ ફૂલ ધરાઈ જાય જમવાનું, એમ કે શાક બાક સારું ન હોય તો એમ કે છાશ હોય ને એટલે આમ જામો પડી જાય. એટલે મેન ઉપાધિ એ હોય, પણ હવે એ ઉપાધિ વહી ગઈ છે. આ ભેંસ આપણે વિવાઈ ગઈ છે મસ્ત મજાની. હા,
એ કેટલા દિવસની વાટ હતી, એમ કીધું થોડુંક મોડું થાય ને એને તો આ થોડુંક તાણ પડવા માંડી
તો પછી આ વહી જાય તો પછી શા કરવા સારું દૂધ ઘટે, આપણે છાશ ઘટે, એમ કેવા ઘી શીખે તમામ વસ્તુ ઘટે.
બધું બધી વસ્તુ. હા, પણ એવું થયું ભગવાનની દયાથી છે ને આને બરોબર શું તો આ દોવા દેશે તોય પણ કા હારો આવી ગઈ છે, એટલે વચ્ચે અમારે આમ કે ડૂકો નહીં પડે, દૂધ પર અમે રહ્યા બધા ચા પાણી નો આ તે અમે તાણ જ ન પડે, એમ ઘટે જ નહીં.
હા.
તો આપણે વાહિદું કરવી છે, તો વાહિદું ને એવું બધું ફટાફટ કરવા આવી ને પછી કાંઈક એકાદ વાર નીણ વાટવા જવાનું થાય, તો એવું બધું કામ કરશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.